પર voter verified paper audit trail સાથે 100% વોટ વેરિફિકેશનની માંગ કરતા કેસમાં સુપ્રીમ કોર્ટે એક મોટો નિર્ણય આજે આપી દીધો છે. કોર્ટે વીવીપીએટી સ્લીપના મેચિંગ સંબંધિત તમામ અરજીઓને ફગાવી દીધી હતી અને સૂચવ્યું હતું કે ચૂંટણી પંચે ભવિષ્યમાં વીવીપેટ સ્લીપમાં બાર કોડ પર પણ વિચાર કરવો જોઈએ. સુપ્રીમ કોર્ટે ઈવીએમથી જ મતદાન કરવા આદેશ આપ્યો હતો અને કોર્ટે જણાવ્યું હતું કે બેલેટ પેપરથી મતદાન નહીં થાય. ચૂંટણીમાં EVM અને વીવીપેટનો જ ઉપયોગ કરવામાં આવશે. સાથે જ કોર્ટે જણાવ્યું કે તપાસનો તમામ ખર્ચ જે છે ઉમેદવારે જ ઉઠાવવાનો રહેશે. મહત્વનું છે કે વીવીપેટ એક સ્વતંત્ર વોટ વેરિફિકેશન સિસ્ટમ છે. આના દ્વારા મતદારો જાણી શકશે કે તેમનો મત એ જ વ્યક્તિને ગયો છે કે જેને તેમણે મત આપ્યો છે. હકીકતમાં છેલ્લે સુનાવણી દરમિયાન જસ્ટિસ સંજીવ ખન્ના અને જસ્ટિસ દીપાંકર દત્તાની બેન્ચે વીવીપેટ સાથે EVM દ્વારા પડેલા મતોની ચકાસણી કરવાની વિનંતી કરતી અરજીઓ પર પોતાનો નિર્ણય જે છે સુરક્ષિત રાખ્યો હતો. આ સાથે વધુ માહિતી આપવા માટે ન્યૂઝરૂમ લાઈવથી અમારા સહયોગી કાર્તિક જાની જોડાઈ ચૂક્યા છે. કાર્તિકજી, આજે સુપ્રીમ કોર્ટ દ્વારા આજે મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે, શું કહેશો એને લઈને?
ઓગસ્ટ 2023માં એક આરટીઆઈ એક્ટિવિસ્ટ અરુણ અગ્રવાલ દ્વારા સુપ્રીમ કોર્ટમાં પીઆઈએલ દાખલ કરવામાં આવી હતી. આ પીઆઈએલ એ સંદર્ભે હતી કે વીવીપેટ અને EVM જે ગુજરાતમાં એટલે કે સમગ્ર ભારતમાં જે વીવીપેટથી ચૂંટણી election થાય છે તેને લઈને એક જાહેર હિતની અરજી એટલે કે સુપ્રીમ કોર્ટમાં આ અરજી જે છે તે દાખલ કરવામાં આવી હતી. અરજી અનુસંધાને સુપ્રીમ કોર્ટે આજે ચુકાદો જે છે તે આપી દીધો હતો. અરજી એ મુજબ કરવામાં આવી હતી કે જે તમામ વીવીપેટ જે હોય છે તેની ગણતરી પણ કરવામાં આવે. જો કે ઈસી એટલે કે election કમિશન જે છે તે 5 જ વીવીપેટની ગણતરી કરતી હોય છે. આ અનુસંધાને જ આ પીઆઈએલ જે છે તે દાખલ કરવામાં આવી હતી. 3 દિવસ આની દલીલો જે છે તે કરવામાં આવી હતી. સુપ્રીમ કોર્ટે પણ જે છે તે ઈસીને પૂછ્યું હતું કે તમામ જે મતદાતાઓ છે તેમને જો આ વીવીપેટ જે છે તે આપવામાં આવે તો શું થાય, તેવો પણ એક સવાલ જે છે તે કર્યો હતો. સામે ચૂંટણી પંચે જણાવ્યું હતું કે જો ઉમેદવારને જે મતદારને આ વીવીપેટ આપવામાં આવે તો તેની ગુપ્તતા જે છે તે જળવાય નહીં અને જે મતદાન જે ગુપ્ત હોય છે તેની જે ગુપ્તતા જે છે ખાસ જળવાય નહીં અને આનો દુરુપયોગ થવાની પણ જે છે તે રજૂઆત ઈસીએ કોર્ટ સમક્ષ કરી હતી. તમામ સુનાવણીના બાદ જે છે તે સુપ્રીમ કોર્ટે આજે જે તે ચુકાદો આપ્યો છે અને ચુકાદામાં સ્પષ્ટ જણાવવામાં આવ્યું છે કે જે મુજબ અત્યાર સુધી ચૂંટણી કરવામાં આવે છે તે મુજબ જ ચૂંટણી કરવામાં આવશે. સાથે સાથે વીવીપેટની જે ચુકાદો આપવામાં આવ્યો છે તે યથાવત રાખવામાં આવ્યો છે અને 5 જે વીવીપેટ છે તે મુજબ જ ગણતરી રાખવામાં આવે છે. 100% વીવીપેટ ગણતરીની માંગ કરવામાં આવી હતી. બીજી જો વાત કરવામાં આવે તો બહાર 2019ની અંદર પણ એક આવી અરજી કરવામાં આવી હતી. 2018ની અંદર લગભગ એક જ વીવીપેટ જે છે તે ચેક કરવામાં આવતું હતું. ત્યારબાદ 2019ની અરજીમાં 5 વીવીપેટની સુપ્રીમ કોર્ટે હુકમ કર્યો હતો કે 5 વીવીપેટ જે છે તે ચેક કરવામાં આવી. ત્યારબાદ ફરી એક 2023માં ઓગસ્ટ 2023માં આરટીઆઈ એક્ટિવિસ્ટ દ્વારા અરુણ અગ્રવાલ દ્વારા જે છે તે પીઆઈએલ દાખલ કરવામાં આવી હતી. તેની અનુસંધાને આ જે છે તે નિર્ણય ચુકાદો જે છે તે કરવામાં આવ્યો. ખાસ જો વાત કરવામાં આવે તો વીવીપેટનો ઉપયોગ ભારતમાં 2014થી આ જે છે તે તેનો ઉપયોગ જે છે તે શરૂ કરવામાં આવ્યો છે. ઈવીએમનો ઉપયોગ ચોક્કસથી કરવામાં આવતો હતો, પણ વીવીપેટનો જે ઉપયોગ છે તે 2014થી જે છે તે કરવામાં આવે છે. જે પ્રમાણે જે મતદાર છે તે મત નાખતો હોય છે ત્યારે તે સ્લીપ જે છે તે તેને બતાવતી હોય છે. તે સ્લીપ જે છે તે આપોઆપ જે છે તે કોને વોટ આપ્યો છે તે મતદાર જે મતદાતાઓ છે તે જોઈ શકતો હોય છે. સાથે સાથે વાત કરવામાં આવે તો આરટીઆઈ એક્ટિવિસ્ટે દ્વારા જર્મનીનો પણ એક દાખલો આપ્યો હતો કે જર્મનીમાં જે પ્રમાણે ચૂંટણી થાય છે તે દરેક લોકો વીવીપેટ જે છે તે ઉમેદવારોને આપવામાં આવતી હોય છે. ત્યારે સ્પષ્ટ સુપ્રીમ કોર્ટે જણાવ્યું હતું કે જર્મનીના નિયમ અને ભારતના નિયમ બંને અલગ છે. તે અહીંયા એક બે આ નિયમ વિરુદ્ધ નિયમ જર્મનીના નિયમો અલગ હોય છે, તેને સાથે જે છે તે મેચ ના થઈ શકે તેવું પણ સુપ્રીમ કોર્ટ દ્વારા જણાવવામાં આવ્યું હતું. સુપ્રીમ કોર્ટના બે મુખ્ય જજ દ્વારા આજે મહત્વનો ચુકાદો જે છે તે આપી દેવામાં આવ્યો છે. સાથે સાથે જો વાત કરવામાં આવે તો અન્ય પક્ષો દ્વારા પણ વીવીપેટ જે છે તે તેના ઉપર અનેક વખત સવાલો ઉઠાવવામાં આવ્યા છે. ત્યારે તમામ જે અરજીઓ જે છે તે સુપ્રીમ કોર્ટમાં થઈ ચૂકી હતી. 2019માં પણ અરજી થઈ હતી, સાથે સાથે 2023માં પણ અરજી થઈ હતી. 2019માં પણ અરજી જે છે તે સુપ્રીમ કોર્ટે ફગાવી દીધી હતી અને વીવીપેટ અને ઈવીએમ ઉપર ભરોસો જે છે તે સુપ્રીમ કોર્ટે રાખ્યો છે અને આજે જે તમામ જે અરજીઓ જે છે તે ફગાવી દીધી છે અને સ્પષ્ટ જણાવી દીધું છે કે 5 જે વીવીપેટ હશે તે જ જે છે તે માન્ય રાખવામાં આવશે. જી બહાર.
જી કાર્તિક, જે રીતે આપણે વાત કરી એટલે કે 2019માં અરજી કરવામાં આવી હતી, જે બાદ 2023માં કરવામાં આવી હતી અને આજે સુપ્રીમ કોર્ટના નિર્દેશ પ્રમાણે જો વાત કરવામાં આવે તો પ્રથમ જે છે તે સિમ્બોલ લોડ કરવાની પ્રક્રિયા પૂર્ણ થયા પછી જ સિમ્બોલ લોડિંગ યુનિટને સીલ કરવું જોઈએ. સીલ બંધ સિમ્બોલ લોડિંગ યુનિટ 45 દિવસ માટે જે છે સ્ટોર કરવા જોઈએ. બીજાની જો વાત કરીએ તો પરિણામ જાહેર થયા પછી બીજા કે ત્રીજા નંબરે આવનાર કોઈ પણ ઉમેદવારને કોઈ પણ વાંધો હોય તો તેણે 7 દિવસમાં ફરિયાદ કરવી, એટલે કે એન્જિનિયરોની ટીમ જે છે તે ઈવીએમની અંદર રહેલા માઇક્રો કંટ્રોલરની મેમરી પણ ચેક કરશે.
ચોક્કસથી બરખા, જે પ્રમાણે મેં જણાવ્યું કે આ EVM અને વીવીપેટના જાહેર રીતની એક જે અરજી કરવામાં આવી હતી, અરજી બાદ જે છે તે આજે મહત્વનો ચુકાદો આપી દેવામાં આવ્યો છે. સાથે સાથે કોર્ટે જે છે તે ઈસીને ખાસ પૂછ્યું હતું કે આની સુરક્ષાને લઈને પણ સવાલ પૂછવામાં આવ્યા હતા. ત્યારે election કમિશન દ્વારા જે વોટિંગ થઈ ગયા પછી જે છે તે EVM મશીનોને કેવી રીતે સુરક્ષા રાખવામાં આવે છે તેની સંપૂર્ણ આધાર પુરાવા સાથે, તમામ દસ્તાવેજી પુરાવા સાથે સુપ્રીમ કોર્ટમાં રજૂ કર્યું હતું અને ત્યારબાદ જે છે સુપ્રીમ કોર્ટમાં ચુકાદો આપવામાં આવ્યો છે. બીજી જો વાત કરવામાં આવે તે જે ઈસી જે છે તે સુપ્રીમ કોર્ટે સ્પષ્ટ જણાવ્યું હતું કે કોઈને પણ આની સામે વાંધો અરજી હોય, તેઓ કોઈ પણ ઉમેદવારને વાંધો અરજી હોય તો તેઓ પોતાની અરજી કરી શકે છે. તમામ ખર્ચો જે તે ઉમેદવારનો રહેશે. સાથે સાથે જે છે તે વાંધા અરજી પણ કરવા માટે તમામ ખર્ચો ઉમેદવારોને આપવાનો રહેશે તેવો પણ સુપ્રીમ કોર્ટે જે છે તે બંને જજો દ્વારા જણાવવામાં આવ્યું છે. પરંતુ અત્યારે જે 2023ની જાહેર હિતની જે અરજી થઈ હતી, ઓગસ્ટ 2023ની આસપાસ જે અરજી કરવામાં આવી હતી તેને ધ્યાનમાં રાખીને અત્યારે સુપ્રીમ કોર્ટ દ્વારા જે છે ચુકાદો આપી દેવામાં આવ્યો છે. આજે બીજા ફેઝનું જે છે મતદાન છે તે પહેલાં જ સુપ્રીમ કોર્ટ દ્વારા આ નિર્ણય જે છે તે ચુકાદો જે છે તે આપી દેવામાં આવ્યો છે. 2022માં વિધાનસભાની ચૂંટણીઓ જે છે તે પૂર્ણ થયા બાદ 2023 ઓગસ્ટની આસપાસ જે છે તે એક આરટીઆઈ એક્ટિવિસ્ટ દ્વારા આ અરજી કરવામાં આવી હતી અને અરજી અનુસંધાને દલીલો પૂર્ણ થયા બાદ આજે સુપ્રીમ કોર્ટે મહત્વનો ચુકાદો આપ્યો છે. ચુકાદાની સાથે સાથે અન્ય પણ જે છે તે આધાર પુરાવા જે તે ઈસીએ રજૂ કર્યા હતા. તમામ દલીલો સાંભળી હતી. તમામ દલીલોના અંતે જે છે તે આજે ચુકાદો આપવામાં આવે છે. સાથે સાથે વાત કરવામાં આવે તો આરટીઆઈ એક્ટિવિસ્ટ દ્વારા પણ જર્મનીનો પણ એક દાખલો મૂકવામાં આવ્યો હતો, પણ તમામ ભારત અને ભારતનો કાયદો અને જર્મનીનો કાયદો અલગ હોય છે, તેના કારણે સુપ્રીમ કોર્ટ દ્વારા આજે જે છે તે સ્પષ્ટપણે નિર્ણય જે છે તે ચુકાદો આપી દીધો છે અને ચુકાદો જે છે તે યથાવત રાખવામાં આવે છે, કારણ કે 2014માં જે છે તે વીવીપેટની શરૂઆત થઈ હતી, ત્યારબાદ 2019માં પણ આની અરજી થઈ હતી. શરૂઆતમાં 2019 પહેલાં જે 2018ની આસપાસ જે છે તે વીવીપેટનું એક જ જે છે તે ચેક કરવામાં આવતું હતું, પરંતુ 2019ની અરજી બાદ જે છે સુપ્રીમ કોર્ટે 5 વીવીપેટ ચેક કરવાની જે છે તે હુકમ કર્યો હતો. ત્યારબાદ જે છે તે 100% વીવીપેટની ગણતરી કરવામાં આવે અને ચેક કરવામાં આવે તેવી એક જાહેર રીતની અરજી કરવામાં આવી હતી. આ અરજી અનુસંધાને સુપ્રીમ કોર્ટે આજે સ્પષ્ટ ચુકાદો જે છે તે આપી દીધો છે. સુપ્રીમ કોર્ટે પણ EVM અને વીવીપેટ ઉપર ભરોસો રાખ્યો છે. જી બહાર.
જી કાર્તિકજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો ઇલેક્ટ્રોનિક વોટિંગ મશીન EVM પર voter verified paper audit trail એટલે કે વીવીપેટ સાથે 100% વોટ વેરિફિકેશનની માંગ કરતા કેસમાં સુપ્રીમ કોર્ટે આજે મોટો નિર્ણય લીધો છે, નિર્ણય આપ્યો છે. કોર્ટે વીવીપેટ સ્લીપના મેચિંગ સંબંધિત તમામ અરજીઓને ફગાવી દીધી હતી અને સૂચવ્યું હતું કે ચૂંટણી પંચે ભવિષ્યમાં વીવીપેટ સ્લીપમાં બારકોડ પર પણ વિચાર કરવો જોઈએ. સુપ્રીમ કોર્ટે ઈવીએમથી જ મતદાન કરવા પણ આદેશ આપ્યો હતો. સુપ્રીમ કોર્ટના બે નિર્દેશની જો વાત કરીએ તો પ્રથમ જે છે તે સિમ્બોલ લોડ કરવાની પ્રક્રિયા પૂર્ણ થયા પછી સિમ્બોલ લોડિંગ યુનિટને સીલ કરવું જોઈએ. સીલબંધ સિમ્બોલ લોડિંગ યુનિટ 45 દિવસ માટે પણ સ્ટોર કરવા જોઈએ. બીજો, પરિણામ જાહેર થયા પછી બીજા કે ત્રીજા નંબરે આવનાર કોઈ પણ ઉમેદવારને કોઈ વાંધો હોય તો તેણે 7 દિવસમાં ફરિયાદ કરવી. એન્જિનિયરોની ટીમ ઈવીએમની અંદર રહેલા માઇક્રો કંટ્રોલરની મેમરી ચેક કરશે. આ ફરિયાદ પછી ઉમેદવાર વેરિફિકેશન પ્રક્રિયાનો ખર્ચ ઉઠાવશે. જો તપાસમાં ખુલાસો થશે કે ઈવીએમ સાથે ચેડા કરવામાં આવ્યા છે તો ઉમેદવારે કરેલ ખર્ચ તેને પરત આપવામાં આવશે.